છે તેની વચ્ચે અપડેટ પર નજર કરી લઈશું. એક અપડેટ પ્રાપ્ત થઈ રહી છે, તેના પર નજર કરીએ. ટી-20 વિશ્વકપમાં ભારત પાકિસ્તાન વચ્ચે ન્યુયોર્કમાં હાઈ વોલ્ટેજ ટક્કર થવા જઈ રહી છે. દુનિયાભરના ક્રિકેટ ફેન્સમાં રોમાંચનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ક્રિકેટ રસિકોમાં એક તરફ રોમાંચનો માહોલ છે, તો નાસાઉ કાઉન્ટી સ્ટેડિયમનો માહોલ લાઈવ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો છે તે લાઈવ જોવા મળી રહ્યા છે. તો જે ક્રિકેટ ચાહકો છે, ક્રિકેટ રસિકો છે, તે લોકોમાં જે માહોલ છે રોમાંચનો માહોલ. ભારતીય સમય અનુસાર રાત્રે 8 વાગ્યે આ મુકાબલો શરૂ થવાનો છે, તેનો આ લાઈવ નજારો આપ જોઈ શકો છો. એક બાદ એક ક્રિકેટ રસિકો છે સ્ટેડિયમ પર પહોંચી રહ્યા છે. તો કાર પાર્કિંગ માટેનો ચાર્જ 1 લાખ રૂપિયાથી વધુ છે. જો તમારે કાર પાર્ક કરવી હોય તો તેનો ચાર્જ 1 લાખથી વધુ જોવા મળી રહ્યો છે. ટી-20 વિશ્વકપની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે ભારત પાકિસ્તાનનો મુકાબલો, તેની વચ્ચે તો અમારા સહયોગી પ્રવીણે ઋષભ પાઠક સાથે થોડી વાર પહેલા વાતચીત કરી હતી. સ્ટેડિયમમાં કેવો માહોલ છે, આવો જોઈશું.
કેમ છો પ્રવીણભાઈ? અહીંયા તો હું ન્યુયોર્કથી બોલી રહ્યો છું, ઋષભ પાઠક. અમે સ્ટેડિયમની એન્ટ્રી પર જઈ રહ્યા છીએ. તમને હું માહોલ બતાવું. હવે આપણે પૂછીએ લોકોને કે એમનો ઉત્સાહ કેવો છે. કેમ છો? Welcome to GSTV.
Thank you, thank you.
તમારું નામ, તમે ક્યાંથી આવ્યા છો મેચ જોવા?
જય શુક્લા અને હું એકચ્યુઅલી તો અમદાવાદમાં રહું છું, પણ અત્યારે ડેલસથી મેચ જોવા આવ્યા છીએ.
શું વાત છે, શું વાત છે! શું આપની આ મેચ માટે શું એક્સપેક્ટેશન્સ છે?
એક્સપેક્ટેશન્સ તો એવી છે કે ઇન્ડિયા ડેફિનેટલી જીતવું જોઈએ અને જેમ તમે જોઈ શકો છો એમ ફેન્સ બી મોસ્ટ ઓફ ઇન્ડિયાના જ છે વધારે અહીંયા.
બિલકુલ બિલકુલ. તો જેમ જો તમે પ્રવીણ જોયું કે અહીંયા બધામાં ઉત્સાહ બહુ છે. લોકો અમેરિકાના ખૂણે ખૂણેથી આવ્યા છે મેચ જોવા. Over to you now.